જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? હું છું નિધિ અને ફરી હાજર થઈ છું કેનેડા દેખાડુમાં. તો આજનો હું વિડીયો એક ખાસ ઇમ્પોર્ટન્ટ ટોપિક ઉપર લઈને આવી છું. જો તમે ગુજરાત કે ઇન્ડિયાના વાસી હોય તો જરૂર જરૂરથી આ વિડીયો જોજો અને આખો જ જોજો. અને જો તમે વિચારતા હોય કે 2024ના એન્ડિંગમાં કે 25ના સ્ટાર્ટિંગમાં કેનેડાની ફાઇલ મૂકવી છે, મૂકી નથી પણ મૂકવી છે અને કેનેડા આવવું છે, તો આ વિડીયો ખાસ જોજો. કોઈ એજન્ટ તમને છેતરી ના જાય એના માટેનો આ વિડીયો છે આજનો. અને આજનો મેઇન ટોપિક છે આપણો એલએમઆઈએ લેટર અને એસડીએસ, એટલે કે સ્ટુડન્ટ કેટેગરીની એક સ્ટ્રીમ હતી જેનાથી અહીંયા ફાસ્ટ અવાતું હતું. એ બંને ઉપર એક મેજર ચેન્જીસ આવ્યા છે. ઇમિગ્રેશન મિનિસ્ટરે કંઈક વધારે પડતું જ કહેવાય ને કઠોર નિર્ણયો લઈ લીધા છે. આપણે એ બદલી શકતા નથી, પણ જેટલું બને એટલું તમે તમારા કોઈ ફ્રેન્ડ્સ હોય, ફેમિલી મેમ્બર્સ હોય જે કેનેડા આવવા માટે એની હાવ કોઈ પણ હદે જઈ શકે, તો એમને આ વિડીયો જરૂર શેર કરજો, તો એ કોઈ સ્કેમ સ્કેન્ડલ્સમાં ના ફસાઈ જાય અને એમના કહેવાય ને પૈસા ના ડૂબી જાય, એ માટેનો આજનો વિડીયો છે. તો ચલો શરૂ કરીએ આજનો નવો ટોપિક. તો આજનો પહેલો ટોપિક છે એસડીએસ, એટલે કે સ્ટુડન્ટ્સ ડાયરેક્ટ સ્ટ્રીમ કેટેગરીનો. તો માર્ક મિલર મિનિસ્ટર છે જે ઇમિગ્રેશન મિનિસ્ટર, એને કંઈક એવા ચેન્જીસ કર્યા છે સ્ટુડન્ટ ડાયરેક્ટ સ્ટ્રીમ કેટેગરી અને નાઇજીરિયન સ્ટુડન્ટ્સ માટેના, કે એ સ્ટ્રીમ હતી એનાથી ફાસ્ટ અવાતું હતું. અનડાઉટેડલી એ પૈસા વધારે જોતા હતા, કન્ઝપ્શન વધારે હતું, પણ 4થી 6 અઠવાડિયામાં સ્ટડી પરમિટ ઇસ્યુ થઈ જતી હતી એ સ્ટ્રીમની કેટેગરીના અંડરમાં. પણ નવેમ્બર 8થી ચાલુ થઈને 2024થી એ સ્ટ્રીમ આખી આખી બંધ કરી દીધી છે. તો એ દરમિયાન અથવા તો એનાથી એ 8th of November કે એના પછી જે બી કોઈ ફાઇલ મુકાશે, એ તમે એસડીએસ કેટેગરીમાં પણ મૂકશો તો પણ એ રેગ્યુલર સ્ટડી પરમિટમાં જશે. Canada is welcoming every student, પણ એ રેગ્યુલર સ્ટડી પરમિટ ઇસ્યુ કરશે અને રેગ્યુલર સ્ટડી પરમિટની પ્રોસેસિંગ ટાઈમ અંડર. એક ફાયદો એ થયો કે હવે તમારે ખર્ચ ઓછો થશે સ્ટડી પરમિટ માટે. જીઆઈસી જે રેગ્યુલર ડબલ કરી દીધી છે, એટલે કે 20,000 કેનેડિયન ડોલર્સ એ પે કરવાની, પણ એનાથી ઉપરનો એક ચાર્જ બી નહીં લે. એસડીએસ કેટેગરી થોડી મોંઘી પડતી હતી, પણ સ્ટુડન્ટ્સ એમાં ફાસ્ટ સ્ટડી પરમિટ ઇસ્યુ થઈ જતી હતી એટલે એ કેટેગરીના અંડર આવતા હતા. પણ હવે એ કેટેગરી બંધ કરી દીધી છે, તો એક અંશે ક્યાંક આપણા માટે સારું છે અને ક્યાંક ખરાબ પણ છે. એટલે જો તમે અથવા તમારા કોઈ મિત્રો અથવા તમારા કોઈ મિત્રોના છોકરાઓ એસડીએસ કેટેગરી અથવા તો સ્ટડી પરમિટ માટે કેનેડાની ફાઇલ કરવાના છે, તો એમને ખાસ અને જરૂરથી સૂચિત કરજો કે એસડીએસ કેટેગરી બંધ થઈ ગઈ છે, તો એજન્ટના થ્રુ એ લોકો ક્યાંય ફસાઈ ના જાય, ક્યાંક વધારે પૈસા ના આપી દે, એટલે આ કેટેગરી બંધ થઈ ગઈ છે, એના અંડર ફાઇલ મૂકવાની ના પાડજો એમને. હવે નેક્સ્ટ છે એક બીજો મહત્ત્વનો મુદ્દો હતો એલએમઆઈ લેટર, એટલે કે જે લોકો એડલ્ટ છે, મોટા થઈ ગયા છે, ત્યાં 3-4 વર્ષનો અનુભવ છે, એ લોકો પહેલાં એવું વિચારતા હતા કે અમે વિઝિટર વિઝા લઈ લઈએ અથવા તો અમે વર્ક પરમિટ લઈ લઈએ, અહીંયાથી લેટર ઇસ્યુ કરાવીએ. આપણને ખબર છે ક્યાંક કોઈક પૈસા આપીને પણ અહીંયાથી લેટર ઇસ્યુ કરાવી દેતા હતા અને એ રીતે કેનેડા જઈએ ને પછી પીઆરનું થઈ પડશે, જોયું જશે ને એવું વિચારતા હોય તો એ લોકોને પણ આ વિડીયો ફોરવર્ડ કરી દેજો, કેમ કે એલએમઆઈ લેટરમાં બે કેટેગરી હતી. એક કેટેગરીના અંદર બે હતા, એક હાઈ વેજ અને એક લો વેજ કેટેગરીઝ. તો હાઈ વેજનું એલએમઆઈ લેટર હજુ પણ ચાલુ છે, જે આપણે ત્યાંથી કંપનીઓ અહીંયા મોકલે છે, જેમ કે કોગ્નિઝન્ટ છે, ડેલોઇટ છે કે કોઈ રિસર્ચ કંપનીઝ છે, એ ત્યાંથી વર્કર્સને અહીંયા મોકલી હોય, ટીસીએસ છે. તો એ કેટેગરી ચાલુ છે, કેમ કે એ હાઈ પેઇંગ જોબ્સ છે અને એના માટેની રિક્વાયરમેન્ટ્સ છે એ સ્ટેમના અંદર આવે છે, એટલે કે સાયન્સ સ્ટ્રીમના અંદર આવે છે અને Canada is welcoming science stream students. તો એ કેટેગરી ચાલુ છે. પણ જે લો વેજ વર્કરમાં આવતી હતી, એટલે કે હોટેલ ઇન્ડસ્ટ્રીઝ થઈ ગઈ કે ક્લિનિંગ ઇન્ડસ્ટ્રી થઈ ગઈ કે પછી હેર કટિંગ કે સલૂન સર્વિસીસ, એમાં શું હતું કે કેનેડિયન પીપલને હાયર કરે એ લોકો તો એમને વધારે વેજ આપવો પડતો હતો, પણ ફોરેન વર્કર્સને એલએમઆઈ થ્રુ હાયર કરે તો એ ઓલમોસ્ટ અડધા વેજમાં કામ કરવા તૈયાર થઈ જતા હતા. તો એલએમઆઈ લેટર્સ આ રીતે બહુ જ ઇસ્યુ થતા હતા અને ઇન્ડિયામાં ઘણા એવા એજન્ટ્સ છે જે એના 45-70 લેક્સ લઈને આ લેટર ઇસ્યુ કરાવી આપતા હતા. એક ટાઈપનો જુગાડ કહેવાય વર્ક પરમિટ લેવાનો. તો આ એ કેટેગરી અત્યારે બંધ થઈ ગઈ છે, લો વેજ કેટેગરી. તો if in case તમને કોઈ એજન્ટ એવું કહે છે કે હું તમને કેનેડા મોકલી આપું છું, બસ તમે મને આટલા પૈસા આપો, હું તમને એલએમઆઈ ઇસ્યુ કરીશ ને, તો પ્લીઝ તમે એ સ્કેમ્સમાં ના ફસાતા. પહેલાં એ એલએમઆઈ લેટર વેલિડ થોડાક 3-4 મહિના માટે, 3થી 6 મહિનાના વેલિડિટી સાથે આપ્યા હતા, પણ અત્યારે લેટેસ્ટ અપડેટ પ્રમાણે આખી એ કેટેગરી જ બંધ કરી દીધી છે. તો કોઈ જ એવો રસ્તો નથી કે તમને લો વેજ કેટેગરીમાં એલએમઆઈ ઇસ્યુ કરીને અહીંયાથી વર્ક પરમિટ મળી શકે. તો તમે આ સ્કેમ્સમાં ના ફસાતા, તમારા ફ્રેન્ડ્સ લોકોને પણ શેર કરજો. તો એક ડાયરેક્ટ વે શોધો, રિયલ વે શોધો અને મહેનત કરો, કેનેડા આવો, અને નહીં તો આપણું ઇન્ડિયા પણ સારું જ છે. તો એ જ, અથવા બીજા ઘણા ઓપ્શન્સ છે, જેમ કે જર્મની છે, યુએસ છે કે ઓસ્ટ્રેલિયા છે, ન્યૂઝીલેન્ડ છે. તો એના ઉપર આપણે ફરી ક્યારેક ચર્ચા કરીશું, પણ અત્યારે આ બે મેજર અપડેટ્સ હતી. બીજી કેનેડામાં તો દર કલાકે નવી અપડેટ્સ આવી રહી છે ઇમિગ્રેશન્સ માટે, તો જેમ જેમ મને ખબર પડતી રહેશે એમ એમ હું તમારી જોડે શેર કરતી રહીશ. રોજની નવી અપડેટ માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. તમને આ વિડીયો ગમ્યો તો લાઈક કરી દેજો અને કોઈ તમારો ફ્રેન્ડ્સ, ફેમિલી હવે પ્લાનિંગ કરતા હોય કે કેનેડા જવું જ છે તો એમના જોડે આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. ચલો, ક્યાંક કોકના પૈસા બચાવી લઈએ આજે.